કે સુર દિયો માં સરસ્વતી અને મને ગુણપત દિયો જ્ઞાન, પણ બજરંગ બલી બલ દીજીએ, એ મારા સતગુરુ દીજીયો સાથ. અરે સંત સપૂત ને તુંબડા અને આ તો ત્રણાનો એક સ્વભાવ, તારે પણ ગુણ બે નહીં, એનો તારા માથે ભાવ. સંતનો સ્વભાવ હંમેશા તાર્યા માથે હોય છે. કાળા ભગત, એક ત્રણ ચોર હતા અને ચોરી કરવા જતા હતા. ચોરી કરવા જતા હતા એટલે એક આ ભોળા સંત અમારા રમેશ બાપજી જેવાની એક કટી હતી. અને આ ચોર રાતા તરસ્યા થાય છે એટલે કે મારો પોણે પીવો પડે. પહેલા એવું હતું કે જે ગામમાં પોણે પીતા અહીંયા ચોરી ના કરતા. એટલે તો કે ભાઈ, આગલા ગામમાં તો આપણે ચોરી કરવાની છે, તો આપણે પોણી હોય બાપજીની કટી પીવા બોલાય છે. અને બાપજી બેઠા બેઠા માળા ફેરતા હતા અને આરા ત્રણેય અહીંયા તો છે પોણી પીવા માટે. લે મોડા આવેલા બાપજી કે, "અરે બચ્ચા, कहाँ से आते हो, कहाँ जाते हो?"
વાહ કવિ વાહ.
તો કે બાપજી, અમે આ ચોર હતા હાસા બોલા. તા કે ખાતર પાડને કે લીએ બાપજી જાતા હું. ખાતર એટલે ચોરી કરવા. તો કે ખાતર પાડને से क्या मिलता है? તો કે ખાતર પાડને से બાપજી ધન મિલતા है. તો કે મારે ધનની જરૂર તો મારે રહે છે, બધે ક્ષેત્રમાં જાવું પડે. તો કે આ ચોરોએ કીધું કે જ્યાં છોકરા બાપજી ભોળા કળવાય છે, લોરા ભેળા જો ગાડા જેવા થાય છે. તો કે બાપજી પધારો અને આવો રાત એ મળશે એમાં ચોથો ભાગ તમારો, ત્રણ અમે ચોથા તમે. હવે તો બાપજી ભોળા હતા, ચોરની વાતમાં શું થાય કોઈ સમજતા નતા. અને આ પોતાને લીધા ભેળા પોતે તો પોતાનું કમંડળ, શાંગ, જેડિયો લઈ અને ઉપડ્યા. દોહીરામ, દોહીરામ, દોહીરામ કરતા કરતા તો ગોમ આવ્યું એટલે પછી ચોરોએ કીધું, ભાઈ, આ બાવો તો રામ રામ કરી કરે, સાવા કરીએ. તો કે ના પાડો બરો. તો કે બાપજી, બોલને का मना है. તો કે બચ્ચા, બોલે तो क्या होता है? તો કે બોલે से धोखा पड़ता है. તો મારો બોલો તો કે બાપજી થઈ ગયા પછી ચૂપ. અને મારે રામભાઈ જેવાનું, જીવાભાઈ જેવાનું અહીંયા મોટા મોટા માંડ ભાળ્યા અને ચોરે વસાર કર્યું કે આ ભાગ્યશાળી ઘર કહેવાય ને. જ્યારે વંડી કૂદી પડ્યા મોય. એટલે આ તો વંડીઓ કૂદે ઢોળે હતા, આપણા બાપજી બિચારા નવા હતા, પોતે મોસા સડે નેસા પડે, મોસા સડે નેસા પડે. ચોરોએ કીધું કે મારા બધો આજે ભેળો લાવી, હું કૂદી નહીં કે બે જણા ફેર પાછા પડ્યા, ઉપાડી બાપજીની માય નાખી.
હવે ત્રણ સોર હતા, ત્રણ એ ભાગે ત્રણ ઓરડા આયા. બાપજીના ભાગે બિચારા રહોડો આવ્યો.
અરે, અરે.
પણ મારે રોમભાઈ જેવનો ભાગશાળી ઘરે છે એટલે અહીંયા રહોડો ખોલીને પોતે જોયો ત્યાર તો કાજુ, બદામ, કાચી શીંગ, ગોળ, બધી વાતની મજા હો.
અરે, અરે.
બાપજી વિચાર કર્યો કે વાહ, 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 કે ક્યાં મજા હે કે. હવે પોતે તો બધું તૈયાર કરી, ઉલ્યા તો થોડી ખરખોડો આર્યા હતા અને બાપજી બિચારા કે જમો પરો. તે બધું તૈયાર કરી અને બોલવાની તો પોતે ના પાડે હતી, પણ પોતે એ બધું તૈયાર કરી તાર કે ખાધા પેલો શંખ ફૂંકી અને પછી જમવાનું ચાલુ કરું. એટલે પોતે મંત્ર તંત્ર કરીને શંખ ફૂંક્યો. શંખ ફૂંક્યો ને ઘરધણી જાગ્યો. એટલે મારો આ શું આપણા રહોડા? ઘરધણી જાગ્યો એટલે સોર તો ત્રણેય હાથે હતા તો ઓરડામાંથી પડતા ને ભાગ્યા નીકળી ગયા. અને બાપજીને કર્યા. હવે બાપજીને કર્યા કે દોડો, દોડો, સોર. હવે ગામમાં બધા રહેતા હોય એટલે અમારે રજીભાઈ બીજા ને બધા દોડીને આયા. ના તો હવે પરબારું ગામ કોણ ના કાઢે? બાપજીને ભાઈ બોલ્યા ચાલ્યા વિના બધા મારવા માંડ્યા.
અરે, અરે.
એટલે ગરધણીએ કીધું કે ભાઈ ભલા તો મારો મત, આ સંતના લીધે તો મારું આખું ઘર બસી ગયું છે. જો આ સંત ના આયા હોત અને શંખ ના પહોંચ્યો હોત તો ઉલ્યા કોઈ રાખવાના નતા. એટલે શાન હંમેશને માટે કે એનો અલાણજી પગલા થાય તો પણ ખૂબ લાભદાયક છે. તો આપણે તો આપણા સાક્ષાત રમેશ બાપજી દર્શન કરવા હાજર છે.
કે તારી આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી નહીં તો મટે.
તારી આત્માની ઓળખા વિના રે લખતો રાશિ નહીં તો મટે રે. તારી ચામડાને બાજા વિના રે ભવના ફેરા નહીં તો મટે રે. કોયલને કાગરે રંગે રૂપે એક છે. કોયલને કાગરે રંગે રૂપે એક છે. કોયલ એની વાણી થકી ઓળખાય રે. તારી આત્માની ઓળખા વિના રે લગતો રાશિ નહીં તો મટે રે. તારી ચામડાને બાજા વિના રે ભવના ફેરા નહીં તો મટે રે. ધરતીને મણકારે રંગે રૂપે એક છે. ધરતીને મણકારે રંગે રૂપે એક છે. ધરતી એના કર્મો થકી ઓળખાય રે. તારી આત્માની ઓળખા વિના રે લગતો રાશિ નહીં તો મટે રે.
કે રામદેવ અને હીરા કહું કે લાલ, પણ રેને રામો પીર ભેટિયા, એ તો નર થઈ જાન્યા. અરે માણા જાણે આ બોકરો, પણ આ તો કરતેલ બીજો કોઈ. પણ યાદ જાતા રાય અધૂરા રહે, આ તો મારો હરી કરે.
ઓય હોય, વાહ ભાઈ વાહ.
અમરેલીની અંદર મૂળદાસ સંત કરીને એક આશ્રમ હતો અને સંધ્યાનો ટાણો હતો અને એક બાઈ કુએ પડવા આવી. એ બાઈ કુએ પડવા આવી ત્યારે સંતની નજર પડી કે આ બાઈ કુવામાં હમણાં પડશે પરી. સંતે હાકલ મારી કે બેન, કુવામાં ન પડતી. તો કે બાપુ, મને મરવા દો, મને રોકો મત, અને મેં એવું કામ એક મારાથી થઈ ગયું છે, મારે કુએ પડ્યા સિવાય કોઈ ઉપાય નથી. તો કે બેટા, એક ભૂલ તારાથી થઈ ગઈ ના બીજી ભૂલ તો હવે કરવા તૈયાર છે અને મરાય નહીં. તો સંત એને રોકે છે, તો કે બાપુ, એ હું આના પેટમાં જે બાળક છે એના બાપનું હું નામ નથી દઈ એમ, અને નામ ન જો તો આ દુનિયા મને જીવવા નથી આલે. તો કે બેટા, તો નામ જે તો? કે બાપુ, વધો ના આવે. તો કે સંતે વસાર કર્યો કે તો તારે એમ કહે, આવતીકાલે તો આ દુનિયાની સામે મારું નામ દે મૂળદાસ સંતનો આ બાળક છે, હું કહી દે તો તારો તારા બાળકનો જીવ બચતો હોય તો. તો કે બાપુ, ભલા તો અને આ દુનિયા તમને છોડશે નહીં અને હમણાં ગધેડે બેહારી ફેરવશે. કે જે થાય તે, પણ તારા બે જીવ બચતા હોય તો. આમ સવારમાં બાપુએ જે આ દીકરી હતી આની મૂળદાસ સંતનું નામ આલ્યો અને એની દુનિયા જેની પૂજા કરતી હતી, ગુરુ કરવા માટે એની લાઈનો લાગતી હતી, એની દુનિયાએ મૂળદાસ સંતને ગધેડો પર લાવી અને અવળા ગધેડે બેહારી, જૂતોનો હાર પહેરાવીને અમરેલીની બજારમાં ફેરવવાનું ચાલુ કર્યું. તારા સંત મૂળદા વધાર કરે છે મનમાં કે વાહ ભગવાન વાહ, જ્યાં ગુરુ બનાવવા માટે મારા માટે જે લાઈનો લાગતી હતી એની આ વસ્તી છે અને હા હા હી કરે છે, પણ કશું વાંધો નથી, કુદરત મેં બે જીવ તો કે બસાયા છે. હવે અહીંયા આમ ભરઘોડો પૂરું થાય છે, મૂળદાસ સંત પસાર કરે છે, આ દુનિયા તો નહીં માને, પણ જે ભાવનગરના રાજા છે એ મારો ચેલો છે અને હું એનો ગુરુ છું, તો આ રાજા વાતને સમજશે અને હું અહીંયા જઈ આવું. તો સંત અહીંયાથી ભાવનગર આવે છે અને આવીને કોટડીએ કહે છે કે મારી રાજા હાજર છે? તો અહીંયા ઉત્તર મળ્યો કે ના ભાઈ, રાજા હાજર નથી. તો કે ચો ગયા છે? કે ગામમાં અમારે મોટે મંદિરે ગયા છે, અહીંયા કોઈક સંત આયા છે, પોતે કઠી બંધાવા હારું ગયા છે. અને મૂળદાસ સંતે વધારે કર્યું, વાહ પ્રાણિયા વાહ, મારી કઠી છોડી નાખી આણે અને કોઈ સમજ્યો નહીં, પણ કશું વાંધો નથી, આપણે અહીંયા જ આવવું છે. હવે આ હેડતો મૂળદાસ સંત અહીંયાથી મંદિરે હોય છે, ત્યાર પાસે બિલાડી એક મરી ગઈ છે ને બે બસા ટળવળે છે. હવે આ સંતે લઈ અને હાથમાં ઝોળી લીધા અને બસિયા બિલાડી અને જઈને અહીંયા મંદિરમાં પ્રવેશ કરે છે. એટલે બીજા લોકો અમારે રેજીભાઈ આ મોંજી દેવાના હતા, અંદર પહેવા નહીં, બારો રહે કે તો પાપ.
છે, અપરાધી છે, તું આઈને જુએ. એટલે આ બધો ધાકા ધીકો ભાઈ કે મને જાવા જો ધાકા ધીકો જો, એટલે ઓલા સંત હતા કે ભાઈ આ શાનો ધાકા ધીકો બોલે? તા કે ઓલો મૂળિયો પાપી આવ્યો છે, એનું અંદર આવવાનું કહે છે, આપણને અપવિત્ર કરશે.
વાહ ભાઈ વાહ.
તો કે ભાઈ એને કોક કોમ છે, આવવા જો અને વાત કરવા જો. તાર મોદા સંત અહીંયા આવે છે અને આ બધો ડાયરો ભરણો બેઠો છે, રાધા પણ અહીંયા બેઠા છે. પછી આવી મોદા સંત આ સંતોની આગળ કહે છે કે તમે બધા સંતોને પાય લાગુ, વંદન કરો. આમાં જે બે બસા છે ધાવણો અને એની માં મરી ગઈ છે, જો તમે સંતો બધા ભેળા થયા અને આને જીવતી કરો તો બે જીવ બચી જાય એમ છે કે. પછી આ સંતો કહેવા માંડ્યા કે મરેલો કદી જીવતો ન થાય મૂળિયા, પણ તને આ દુનિયાએ જાકારો આવ્યો છે ને એટલે તારો સટકી ગયો છે કે.
અરે અરે.
તો કે જીવતો તો થોય, પણ તમને આવું લાગે છે, પણ કાં તો તમે જીવતો કરો ને કાં ખોટી વાહ વાહી મત કરાવો, કારણ કે આ ભરેલો જીવતો ન થાય આમે કહો છો. તો કે તમારા કમંડળનું પોણી આલો. સંતો કે કમંડળ તો એનું પોણી લઈ અને મુદા અહીંયા બધાની સામે પ્રતિજ્ઞા કરી કે જન્મ્યો અને આજ દી સુધી મારા ઉપર જો કોઈ કલંક ન લાગેલો હોય તો આ બિલાડી જીવતી થાય. કરી પોણી છોટ્યું એટલે બિલાડી જીવતી. અને અહીંયા બધે ભાવનગરના રાજાને સંતોને બધે વસાર ચોક મારો બેટો અમે ઉતાવળ કરી અને આની કઠી તોડી નાખી. એટલે ભાવનગર રાજા અહીંયા આડા વળે નહીં કે હવે તમે પૂરી તો કઠી તો તોડી નાખી, પણ ફેર ગુરુ બનો, કે હવે પળ આપી રહી. એટલે કહેવાનો મતલબ એમ છે કે કોઈ ઉતાવળો નિર્ણય કરવો નહીં. બોલો ગુરુ મહારાજ કી જય.